Welcome my dear friends. દોસ્તો, જિંદગી છે ને એ ખૂબ જ ટૂંકો એક પ્રવાસ છે. સંબંધોની જે મીઠાશ છે, મનની જે મીઠાશ છે એ સાચવી લેવાની વાત છે. અને આ જ સંબંધોમાં જે નાની નાની કડવાશ ઊભી થાય છે એનો ઘૂંટડો પી જવાની વાત છે. તો આ જે ટૂંકો એવો પ્રવાસ છે એ ખૂબ મજાનો પ્રવાસ થઈ જશે દોસ્તો. આજનો સુવિચાર છે, આ જિંદગી એક ટૂંકો પ્રવાસ છે, ઓછા સમયમાં વધુ જીવવાનો પ્રયાસ છે. સાચવવા જેવી ચીજ એ મનની મીઠાશ છે અને ભૂલવા જેવી ચીજ એ સંબંધોની કડવાશ છે. દોસ્તો, આ સરસ મજાના સુવિચાર સાથે આજે આપણે અભ્યાસ તરફ આગળ વધીએ. મા સરસ્વતીને વંદન કરીએ. ધોરણ અગિયાર commerce, વિષય આંકડાશાસ્ત્ર, પ્રકરણ નંબર બે, માહિતીનું નિરૂપણ. આજના લેક્ચર નંબર પાંચની અંદર આપણા જે મુદ્દાઓ છે દોસ્તો, એ મુદ્દાઓ છે સંચય આવૃત્તિ. આજે જે આપણે અભ્યાસ કરવાના છે એ છે સંચયી આવૃત્તિ. એના અંતર્ગત આપણે થી ઓછા પ્રકારની સંચય આવૃત્તિ અને થી વધુ પ્રકારની સંચય આવૃત્તિનો અભ્યાસ કરવાના છીએ. દોસ્તો, અગાઉના લેક્ચરમાં તમે જે ભણી ગયા છો યાદ કરો, એ જે મુદ્દાઓ છે વર્ગ લંબાઈ, મધ્ય કિંમત, અધસીમા, ઉધ્વસીમા, અધસીમા બિંદુ, ઉધ્વસીમા બિંદુ, આ જે નાના નાના ટોપિક છે ને એ જ ટોપિક પછી હવે આપણે સમજવા જઈ રહ્યા છીએ સંચય આવૃત્તિ, જેને કહેવાય સીએફઆઈ. આવૃત્તિ એફઆઈ, સંચય આવૃત્તિ સીએફઆઈ. સમજીએ દોસ્તો, ખૂબ જ મજાનો ટોપિક છે. સૌથી પહેલા આપણે જોઈએ કે માહિતીને કયા કયા વિભાગમાં વહેંચવામાં આવે છે. બે પ્રકારની માહિતી છે, સંખ્યાત્મક અને ગુણાત્મક. એમાંથી સંખ્યાત્મક માહિતીના બે જુદા જુદા પેટા પ્રકાર પડે છે દોસ્તો. એ છે અવર્ગીકૃત, એને અસતત માહિતી પણ કહેવામાં આવે છે, અને બીજી વર્ગીકૃત, જેને સતત માહિતી પણ કહેવામાં આવે છે. અસતત ચલ દ્વારા જે માહિતી ભેગી થાય ને એ અવર્ગીકૃત માહિતી હોય છે, અને સતત ચલ દ્વારા વર્ગીકૃત માહિતી પણ ઊભી કરવામાં આવે છે. અહીંયા જે તમને ડેમો આપવામાં આવ્યો છે, જ્યાં અવલોકન એક્સઆઈ અને આવૃત્તિ એફઆઈ લખેલી છે, એ જે છે એ અવર્ગીકૃત માહિતી છે, જ્યાં અવલોકન હોય છે અને એની સામે એની આવૃત્તિ હોય છે. તો આ ડેમો તમને એવું શીખવાડે છે દોસ્તો કે જ્યારે જ્યારે રકમમાં અવલોકન અને આવૃત્તિ આપેલી હશે એ આવૃત્તિ વિતરણ અસતત આવૃત્તિ વિતરણ હશે. સાથે સાથે વર્ગીકૃતમાં બે જુદા જુદા પ્રકાર પડે છે. હમણાં જ આપણે સમજી ગયા અગાઉના લેક્ચરમાં નિવારક અને અનિવારક. નિવારક પ્રકારના વર્ગો, અનિવારક પ્રકારના વર્ગો. નિવારકમાં પ્રથમ વર્ગના ઉધ્વસીમાનું નિવારણ પછીના વર્ગની અધસીમાની અંદર થાય છે, માટે તેને નિવારક વર્ગો કહેવાય. જ્યારે પ્રથમ વર્ગની ઉધ્વસીમાનું નિવારણ પછીના વર્ગની અધસીમામાં થાય નહીં ત્યારે તેને અનિવારક વર્ગો કહેવામાં આવે છે. આ પેટર્ન છે ને આવી હોય છે, દસથી વીસ, વીસથી ત્રીસ, ત્રીસથી ચાલીસ. અહીંયા જે પેટર્ન હોય છે એ દસથી ઓગણીસ, પછી ચાલુ થાય વીસથી ઓગણત્રીસ અને ત્રીસથી ઓગણચાલીસ. મતલબ અહીંયા બંને છેડાઓ જે છે તે પૈકી પ્રથમ છેડો પોતાના વર્ગમાં સમાય છે, જ્યારે બીજો છેડો એ પછીના વર્ગમાં જતો રહે છે. અહીંયા બંને છેડા વર્ગના એ જ વર્ગની અંદર સમાવેશ થઈ જાય છે. આ ડિફરન્ટ થયો નિવારક અનિવારકનો. ફરી એકવાર દોસ્તો, માહિતીના બે પ્રકાર પડે છે, સંખ્યાત્મક, ગુણાત્મક. સંખ્યાત્મક માહિતીની વાત કરીએ છીએ અસતત અને સતત. અસતત માહિતી એટલે વર્ગો નહીં પણ અવલોકન અને આવૃત્તિ. જ્યારે અહીંયા વર્ગો હશે, વર્ગોના બે જુદા જુદા પ્રકાર છે. એક છે નિવારક પ્રકારના વર્ગો અને બીજા છે અનિવારક પ્રકારના વર્ગો. હવે આગળ વધીએ, સંચય આવૃત્તિ કોને કહેવાય? અસતત આવૃત્તિ વિતરણમાં જે તે અવલોકન સુધીના બધા અવલોકનોની આવૃત્તિઓના સરવાળાને, જોજો દોસ્તો, આવૃત્તિઓના સરવાળાને તે અવલોકનની સંચયી આવૃત્તિ કહે છે. અહીંયા વાત થઈ ગઈ અસતત આવૃત્તિ વિતરણ છે, એમાં જે તે અવલોકન સુધીના બધા અવલોકનની આવૃત્તિઓના સરવાળાને તે અવલોકનની સંચય આવૃત્તિ કહે છે, જેને સંકેતમાં સીએફઆઈ વડે દર્શાવવામાં આવે છે. દોસ્તો, આ સંચય આવૃત્તિની હું વાત કરું, અહીંયા આપણે આવૃત્તિ વિતરણ અસતત આવૃત્તિ વિતરણ લીધું છે. તો અસતત આવૃત્તિ વિતરણમાં અવલોકન અને આવૃત્તિ હોય, એમાં જે તે અવલોકન સુધીની વાત કરી છે, તો પહેલા અવલોકનની જે સીએફઆઈ બને છે એ સીએફઆઈ પાંચ રહેશે. પછી બીજા અવલોકનની જે સીએફઆઈ બને છે એમાં જે તે અવલોકન સુધીના એટલે બાર હોય તો બાર સુધીના આવૃત્તિઓનો સરવાળો એટલે પાંચ અને નવ કેટલા થશે? ચૌદ. પછી પંદરની સીએફઆઈ કેટલી થશે? તો પંદર સુધીની આવૃત્તિઓનો સરવાળો ચૌદ વત્તા સાત કેટલા થશે? એકવીસ. આ જે પ્રકારની માહિતી મળે છે એને કહેવાય સંચયી આવૃત્તિ સીએફઆઈ. આગળ વધીએ દોસ્તો, જે માહિતી આપી છે સતત આવૃત્તિ વિતરણ. હમણાં જે વાત કરી અસતતની, હવે આપણે વાત કરીએ છીએ સતત. સતતના બે પ્રકાર હમણાં જોયા, નિવારક, અનિવારક. નિવારક વર્ગો આ પ્રકારે હોય છે, અનિવારક વર્ગો આ પ્રકારે જોવા મળે છે. તેમાં પણ આ રીતે જ્યારે સાથે આવૃત્તિ આપેલી હોય દોસ્તો, તો આવૃત્તિઓની આવૃત્તિ એટલે કે જે તે વર્ગ સુધી આગળ વધવાનું હોય ત્યારે આવૃત્તિઓના સરવાળાને સીએફઆઈ કહેવામાં આવે છે, જેને સંચય આવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. વધુ ચર્ચા જ્યારે પ્રેક્ટિકલ દાખલાઓ શીખીશું ત્યારે આપણે જોઈશું દોસ્તો. આગળ વધીએ, થી ઓછા પ્રકારની સંચય આવૃત્તિ.
કોને કહેવાય થી ઓછા પ્રકારની સંચય આવૃત્તિ? વર્ગ અંતરાલના ઉધ્વ સીમા બિંદુ, યાદ રાખવાનો ટોપિક છે. ઉધ્વ સીમા બિંદુથી ઓછી કિંમતવાળા અવલોકનોને સમાવતા બધા વર્ગોની આવૃત્તિઓના સરવાળાને થી ઓછા પ્રકારની સંચયી આવૃત્તિ કહે છે. વાત કરીએ આપણે, આ સંચય આવૃત્તિ ચડતા ક્રમમાં હોય છે. દાખલો એક ઉદાહરણ તરીકે આપણે જોઈએ, બાળકોની સંખ્યા અને કુટુંબની સંખ્યા આપી છે. એક બાળક હોય એવા અહીંયા નવ કુટુંબ છે, બે બાળક હોય એવા ચૌદ કુટુંબ છે, આવી રીતે છ બાળક હોય એવું એક કુટુંબ છે. આ થઈ આપણી રકમ, જેમાં બાળકોની સંખ્યા જે આપી છે એ અવર્ગીકૃત માહિતી છે, એટલે કે એ એક્સઆઈ છે, જેને આપણે કુટુંબની સંખ્યા કયા ઉદાહરણમાં આવે? અસતત ચલના ઉદાહરણમાં આવે દોસ્તો. અહીંયા એક બોક્સમાં એની સીએફઆઈ આપેલી છે. હવે આપણે જોઈ રહ્યા છીએ થી ઓછા પ્રકારની સંચય આવૃત્તિ માહિતી આપેલી છે, જેમાં બાળકોની સંખ્યા લખવાની છે, આવૃત્તિઓ લખવાની છે અને સીએફઆઈ બતાવવાની છે. બાળકોની સંખ્યામાં થી ઓછી એટલે એક, બે અને તેથી ઓછી, ત્રણ અને તેથી ઓછી, ચાર અને તેથી ઓછી, પાંચ અને તેથી ઓછી, છ અને તેથી ઓછી બાળકની સંખ્યા ધરાવતા કુટુંબો સામે લેવાના છે. આને કહેવાય થી ઓછા પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ. હવે એક કે તેનાથી ઓછી સંખ્યા ધરાવતું બાળક હોય તો એવા કેટલા બાળકો છે દોસ્તો? આપ જોઈ રહ્યા છો નવ બાળકો છે, તો અહીંયા સરવાળો કેટલો આવશે? નવ. આવી જ રીતે બે કે તેથી વધુ, સોરી બે કે તેથી ઓછા, બે કે તેનાથી ઓછામાં એક બાળક પણ આવી જાય, એટલે આવા કુટુંબ કેટલા? તો કે નવ વત્તા ચૌદ, તો નવ વત્તા ચૌદ કેટલા થશે દોસ્તો? ત્રેવીસ. આવી જ રીતે ત્રણ કે તેનાથી ઓછા બાળકોની સંખ્યા ધરાવતા કુટુંબ કેટલા? તો કે નવ વત્તા ચૌદ વત્તા અઢાર. નવ વત્તા ચૌદ વત્તા અઢાર એટલે ત્રણથી ઓછા બાળક હોય એવા કુટુંબો કેટલા? ફોર્ટી વન, એકતાલીસ કુટુંબ. આવી જ રીતે દોસ્તો ચાર કુટુંબની વાત કરું, ચાર કે તેનાથી ઓછા બાળકો હોય એવા કુટુંબો છે નવ વત્તા ચૌદ વત્તા અઢાર વત્તા બે, સરવાળો થશે ફોર્ટી થ્રી. ત્યારબાદ દોસ્તો પાંચ કે તેનાથી ઓછા એટલે નવ વત્તા ચૌદ વત્તા અઢાર વત્તા બે વત્તા એક, કેટલી સંખ્યા થશે દોસ્તો? ફોર્ટી ફોર, ચુમ્માલીસ. આમ તમે જોઈ રહ્યા છો કે એક એક સંખ્યા જે આવૃત્તિ છે એ પ્લસ થતી જાય છે. હવે ચુમ્માલીસની અંદર એક ઉમેરશો એટલે છ કે તેનાથી ઓછા બાળકો, એટલે બધા જ બાળકો આવી ગયા, બધા જ કુટુંબો આવી ગયા. ટોટલ કેટલા કુટુંબ છે? Forty five. આ થયું થી ઓછા પ્રકારનું સંચયી આવૃત્તિ વિતરણ, જેમાં આવૃત્તિઓના સરવાળા કરતું જવાનું છે.
અને અંતે જે કોલમ મળે એને સંચય આવૃત્તિ કહેવાય, એને સીએફઆઈ કહેવાય. આ થયું થી ઓછા પ્રકારની સંચય આવૃત્તિ દર્શાવતું કોષ્ટક. થી વધુ પ્રકારનું સંચય આવૃત્તિ કોષ્ટક, જેમાં વર્ગની આપેલા વર્ગ અંતરાલના અધસીમા બિંદુ કે તેનાથી વધુ કિંમતવાળા અવલોકનોને સમાવતા બધા વર્ગની આવૃત્તિઓના સરવાળાને થી વધુ પ્રકારનું સંચય આવૃત્તિ કહે છે. પહેલી આવૃત્તિ તમે જોઈતી ચડતા ક્રમમાં, અહીંયા આવૃત્તિ કેવા ક્રમમાં હશે? ઉતરતા ક્રમમાં જોવા મળશે. એક એક્ઝામ્પલ અહીંયા પણ આપેલો છે, સેમ એક્ઝામ્પલ છે. બાળકોની સંખ્યા, કુટુંબોની સંખ્યા આપ જોઈ રહ્યા છો, સેમ ટુ સેમ છે જે અગાઉ આપણે જોઈ ગયા. હવે આના બેઝ ઉપર આપણે મેળવી રહ્યા છીએ થી વધુ પ્રકારનું સંચય આવૃત્તિનું કોષ્ટક. અહીંયા બાળકોની સંખ્યા આપેલી છે, પહેલાથી ઓછા હતા, હવે વધુ એટલે એકથી વધુ બાળકો એવા કુટુંબ કેટલા? એકથી વધુ બાળકો એવા કુટુંબ જોવો તમે દોસ્તો બધા, કારણ કે એક અને તેનાથી વધુ એટલે બે બાળક, ત્રણ બાળક, ચાર બાળક, પાંચ બાળક કે છ બાળકવાળા કુટુંબ અહીંયા સરવાળામાં આવી જશે. એટલે ટોટલ કેટલા બાળકો થશે? ફોર્ટી ફાઈવ, એક અને તેનાથી વધુ. ત્યાર પછી દોસ્તો જોઈશું બે કે તેનાથી વધુ, એટલે બેથી વધુમાં એક નહીં આવે એટલે નવ નીકળી જશે. પિસ્તાલીસ માઇનસ નવ એટલે છત્રીસ. સરવાળાની દ્રષ્ટિએ જુઓ ચૌદ વત્તા અઢાર વત્તા બે વત્તા એક વત્તા એક કેટલા થશે? છત્રીસ બાળકો. ચૌદ વત્તા અઢાર વત્તા બે વત્તા એક વત્તા એક એટલે છત્રીસ થશે. આવી જ રીતે દોસ્તો ત્રણ કે તેનાથી વધુની વાત કરીએ તો અઢાર વત્તા બે વત્તા એક વત્તા એક, અઢાર વત્તા બે વત્તા એક વત્તા એક કેટલા થશે? બાવીસ કુટુંબ એ ત્રણ કે તેનાથી વધુ બાળકો ધરાવે છે. આવી જ રીતે ચાર કે તેનાથી વધુ બાળકો ધરાવતા કુટુંબોની સંખ્યા દોસ્તો બે વત્તા એક વત્તા એક, ટોટલ કેટલા કુટુંબ થશે? યસ, ચાર કુટુંબ. અને અંતે પાંચ અને તેથી વધુ બાળકો, એક વત્તા એક એટલે બે અને છેલ્લે છ. છ થી વધુ એટલે નહીં આવે કે આપણી પાસે છ થી વધુ માહિતી જ નથી, તો છેલ્લે છ માં કેટલા આવશે? એક. આમ આ જે બોક્સ આપણને પ્રાપ્ત થાય છે એ છે થી વધુ પ્રકારનું સંચયી આવૃત્તિ વિતરણ. અને અહીંયા જે આપણને માહિતી મળે છે એ કેવા ક્રમમાં છે જુઓ દોસ્તો, ઉતરતા ક્રમમાં પિસ્તાલીસ, છત્રીસ, બાવીસ, ચાર, બે, એક, મોટી, નાની, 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 આમ ઉતરતા ક્રમમાં માહિતી પ્રાપ્ત થાય ત્યારે જે આવૃત્તિ વિતરણ હોય એને કહેવાય થી વધુ પ્રકારનું સંચયી આવૃત્તિ વિતરણ. આપ સૌ આ અભ્યાસ સાથે જોડાયેલો છે ત્યારે thank you very much.